નમસ્કાર, Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે.
દાહોદ જિલ્લાના ગરબાડામાં ઠેર ઠેર ખાનગી રીતે પતંગની ચાઈનીઝ દોરી વેચાતી હોવાની બૂમો ઉઠી રહી છે, છતાં સરકાર અને વહીવટી તંત્ર માત્ર દાવાઓ સુધી સીમિત રહેતા હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. ઉત્તરાયણ નજીક આવતી હોવા છતાં ચાઈનીઝ દોરીનો વેપાર ખુલ્લેઆમ ચાલી રહ્યો છે. ગરબાડા આઝાદ ચોક નજીક હાઈવે પર બાઇક લઈને જઈ રહેલા યુવકના ગળામાં ચાઈનીઝ દોરી આવી જતા તે ઈજાગ્રસ્ત થયો હતો. જોકે ત્યાંથી પસાર થતા એક સચેત યુવકે સમયસર દોરી પકડી બાઇક અટકાવતા મોટી દુર્ઘટના ટળી હતી. પરંતુ આ ઘટના બાદ પણ પ્રશ્ન એ જ છે કે વહીવટીતંત્ર અને પોલીસ ચાઇનીઝ દોરીના વેપારીઓ સામે લાલ આંખ કેમ નથી કરતી? દર વર્ષે દાહોદ જિલ્લામાં ચાઇનીઝ દોરીના કારણે સેંકડો પક્ષીઓના મોત થાય છે અને માનવીય જીવનને પણ જોખમ ઊભું થાય છે. ત્યારે આ વર્ષે ઉત્તરાયણ પહેલા આ દોરી કેટલા લોકો અને પક્ષીઓનો ભોગ લેશે તે કહેવો મુશ્કેલ છે. ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં તેનો વેપાર રોકવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે, જે અત્યંત ગંભીર બાબત બની રહી છે અને પોલીસની કામગીરી તથા તંત્રની નિષ્કાળજીને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.